છે.
કોઈ સંભળાય?
હે મેરે ઠાકર વાલે આયે, મને લાગી તારી ધૂન, મને લાગી તારી ધૂન, મેરે કૈલાસ વાલે આયે, હે મને કૈલાસ વાલે આયે, હે મને લાગી તારી ધૂન, મને લાગી તારી ધૂન. મોજીલા મામા મારા મોજીલા મામા જો મોજું કરાવે મામા, મોજું કરાવે.
એ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હે લીમડા રે વાળા મામા, લીમડા રે વાળા જો ખીદડા ધૂણાવે માણી, લીમડા રે વાળા.
આ કોઈ જોતું જ નહીં હોય.
મોજીલા મામા લીમડા
કોણ કશું ન થાય.
લીમડા ધૂણાવે મામા, લીમડા ધૂણાવે જો, મોજીલા મામા મારા લીમડા ધૂણાવે જો.
લીવડા ધૂણે.
લીમડા ધૂણે ખીદડા, એ ખીદડા ધૂણાવે મામા, ખીદડા.
એ થોડુંક છે.
હમ
એ થોડાક.
કશું ન ધૂણા, કોઈ વાંધો નહીં. ચાલો,
અલા, આ તો આમાં કોઈ આવતું નથી.
કેમ કોઈ આવતું નથી મિત્રો? જોડાવ જોડાવ, તમારું સ્વાગત છે બધાનું. હર હર મહાદેવ, કેમ છો?
કોઈ જોતા હોય ના.
તો તમે બધા હશો તો અમે વાતચીત ચાલુ રહેશે, તો આવજો બધા, બના રહેજો વિડીયોમાં અમારા, લાઈક એન્ડ શેર કરતા રહેજો.
કઈ નહીં. અરે,
કોઈ નહીં, કોઈ નથી નવરું અત્યારે, એવું છે. જમવા બેઠા છો? ઓકે, જમીન આવો તો જમીને આવજો.
બે થાય ને હમણાં પાંચ મૂકી દેવાનું, કાં આવે તો આવે. કાં મારો ભાઈ.
આવો રે આવો, તમે જમવા પધારજો, પાણીપુરીને શાક રોટલી જમવા પધારજો. આવો રે આવજો વીરા, જમવા પધારજો, શાક રોટલીને જમવા. કોઈ આવતું નથી. અરે મારા મિત્ર હજુરે કેમ નો આવ્યા? આવ્યા આંગણ રે અંજવાળી રૂડી રાત લડી. અરે મારા વાલીડા રે મિત્ર જુ કેમ નો આવ્યા?
અરે પણ તો સબરે.
આવ્યા મારી નગરીમાં જઈને તમે કેમ જય શ્રી કૃષ્ણ. રેખા વિક્રમ ઓફિશિયલ આવી ગયા છે, આવો આવો, સ્વાગત છે તમારું.
રેખા વિક્રમ ઓફિશિયલ આવી ગયા છે, આવો આવો.
લાઈક કરી દેજો રેખા મેડમ. ઓકે, આવી જાય તમારી લાઈક ડન. ઓકે, આવી જાય તમારી લાઈક ડન. હે આવતા જતા નજર આ ત્રણ જણા આવી ગયા, તો આવી ગયા છે. લાઈક કરતા રહેજો. હાલો, બીજે લાઈક થઈ જાય. રેંગ્યો રેંગ્યો. હે હરી તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોતરી? રોજ રોજ બદલે મુકામ, કયા નામે લખવી કંકોતરી?
તારા.
ચાલો કોમેન્ટ કરો, કોણ જોવે છે? કોમેન્ટ કરો એટલે અમને ખબર પડે.
આ ઓલા મૂકવાનું. અને થેલી એક છે ખાલી બીજી
સરસ.
ઓલા મૂકવાનું કહું હું.
હરિયામ. ચાલો મિત્રો, કોમેન્ટ કરતા રહેજો, કોણ જોવે છે. કોમેન્ટ કોઈની આવી નથી. બે જણા જોડી ગયા છે તો કોમેન્ટ કરજો. લાઈક પણ એક છે, બે છે પણ મારામાં એક દેખાડે છે. તો ચાર જણા મિત્ર જોડી ગયા છે. લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરતા રહેજો અને નવા હોય તો કોમેન્ટ કરજો, જેથી ખબર અમને પડે કોણ જોવે છે. હીરા મોતીનું તોરણ મારું, હીરા મોતીનું તોરણ મારું, તોરણીએ તમે આવજો મારા, ઓરે મારા રૂમના. હે હીરા બાગ તારું વાલમનું. Very nice, okay okay, very nice. કેમ છો?
પોલકું હે ને નહીં દઉં. પોલકાનો કલર જાય ને એટલે આ પોલકાને ખાલી પટ્ટો જ મુકાવાનો હે એટલે બાય એટલે બાય મુકાવાનો હે.
બીજું
બીજું બીજું લેવાનું એટલે બાય ખાલી એટલો મુકાવાનો, એટલે બાય સીવડાવી. કા આખી સીવડાવી હે પણ એમ કે
આછી બાય હેલા.
ઓ હીરા મોતીનું મારું તારું, હીરા મોતીનું વાણ તારું, તારા જોડે જાવું રે ઓ તારી મન માયા લાગી.
એકમાં તો ફ્લેટ ટોપ ને એકમાં ઓલી લીલી વાદળી કુર્તી.
હે માયા લાગી વીર માયા લાગી આવા ઝુડખાના ગામમાં, એમ કરીને આવું રે હો સખીરના જાનમાં.
હવે જો ઘાઘરો વચ્ચે વચ્ચે પહેરીને આમાં ઓલા પહેરવા લીલો.
હો તારા જીવન મારું જીવન.
આ પેટ્રોલ ને ઓલું ભર દેતા હો, દોરી મુકાવાય. આ પહેરવા
ચાલો તારે આવજો બધાય, રામ રામ સીતારામ બધાયને.
કાંઈ.